સમગ્ર દેશમાં રામ મંદિરમાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઉજવણી થઈ રહી છે, ત્યારે સૌરાષ્ટ્રના જલારામ બાપાના ધામ વીરપુરમાં પણ અનોખી ઉજવણી કરવામાં આવી. સમગ્ર virpur ધામ રંગે રંગાઈ ગયું અને દરેક ગલી ગલી ધ્વજ પતાકા અને રોશની શણગારવામાં આવી હતી અને virpur ચોકમાં આવેલા રામજી મંદિરમાં ભવ્ય આરતી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તો જલારામ બાપાના ધામ વીરપુરમાં પણ જે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા છે એને લઈને ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. આજે સમગ્ર દેશમાં રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એને લઈને સમગ્ર ભારત રામમય બની ગયું છે, ત્યારે સૌરાષ્ટ્રમાં જલારામ બાપાનું ધામ virpur છે એ પણ રામના રંગે રંગાઈ ગયું છે અને જ્યાં સમગ્ર virpur કેસરિયા રંગોથી રંગાઈ ગયેલું જોવા મળે છે, જ્યાં ઠેર ઠેર રામ મંદિર જે રામ ભક્તો ઉમટી પડ્યા છે અને સમગ્ર virpur જે છે કેસરિયા રંગથી રંગાઈ ગયું છે.